નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયામાં બંધ મકાન ટાર્ગેટ બનાવી દસ તોલા સોનાના દાગીના ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા. વાઘોડિયા દ્વારકાધીશ મંદિર પાસે આવેલ બંધ મકાનના તાળા તોડી તસ્કરોએ દસ તોલા સોનાના દાગીનાની ચોરી કરતા ચકચાર મચી છે. વાઘોડિયામાં દ્વારકાધીશ મંદિર પાસે રહેતા નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર જીતેન્દ્ર કુમાર જયંતિલાલ કાશીવાલા, ઉંમર વર્ષ પાસઠ નાઓને કાકીનું અવસાન થતા વડોદરા ખાતે અંતિમ વિધિ માટે ગયા હતા, જ્યાં બીજા દિવસે અગ્નિ સંસ્કારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેવામાં પરિવાર સાથે રોકાઈ ગયા હતા, જે તકનો લાભ લઈ તસ્કરોએ રાત્રિ દરમિયાન મકાનનો નિશાનો બનાવી તિજોરી તેમજ કબાટના મૂકેલા સોનાના દાગીના ચોરી કરી પલાયન થઈ ગયા હતા. બીજા દિવસે તેમનો પુત્ર વાઘોડિયા નાની ભાગોળ ખાતે શ્રીજી ક્લિનિક ચલાવતો હોય બપોરે ઘરે જમવાનું ટિફિન લઈ જતા દરવાજાનો નચુકો તૂટેલો જોતા ચોરી થયા અંગેની જાણ આસપાસના લોકોને પરિવારને કરી હતી. ઘરમાં ચીજવસ્તુઓ વેરવિખેર જોતા વાઘોડિયા પોલીસને સંપર્ક કર્યો હતો. સો ગ્રામ જેટલા સોનાના દાગીના, આશરે આઠ લાખની દાગીનાઓની ચોરી થતા ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય, વડોદરા એલસીબી તેમજ ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક વિભાગની ટીમો તસ્કરોને ઝડપી પાડવા માટે કામે લાગી છે. પોલીસે જાહેર માર્ગ પર લગાવેલ સીસીટીવી તપાસી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાઘોડિયામાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરો બેફામ બન્યા છે. મુખ્ય બજારની દુકાનો હોય કે ગળફોસ ચોરી, તસ્કરો ત્રાસ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. બીજી તરફ પોલીસ પેટ્રોલિંગના ધજાગરા ઉડતા પોલીસની આબરૂના લીલે લીલા ઉડતા હોય તેમ ટાઉનમાં એક પછી એક ચોરીની ઘટના બનતા રહે છે, તેમ પ્રજામાં પણ છુપી નારાજગી જોવા મળી રહી છે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.